BHAVNAGAR શહેરમાંથી પ્રેરક પ્રામાણિક કિસ્સો સામે આવ્યો છે. BHAVNAGAR શહેરના એક રિક્ષા ચાલક દ્વારા હીરાનું પેકેટ મળતા મૂળ માલિક સુધી આ હીરાના પેકેટને પહોંચાડવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરની એચસીજી હોસ્પિટલ પાસેથી ઘાંચી સમાજના યુવા રિક્ષા ચાલકને રિક્ષામાંથી હીરાનું પડીકું મળ્યું. આ અંગે તેમણે ઘાંચી સમાજના યુવા સંગઠનના હોદ્દેદારોને વાત કરતા તેમણે આ અંગેનો એક વીડિયો બનાવી આ પડીકું જેનું હોય તેમની ઓળખ આપી લઈ જવા જણાવ્યું અને આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આજરોજ રિક્ષા ચાલક ફિરોઝભાઈ માંડવિયાના પુત્ર અને ઘાંચી સમાજના સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ હીરાનું પડીકું મૂળ માલિક ચમકપર ગામના રહેવાસી લક્ષ્મણભાઈ શંભુભાઈ રાઠોડ નામની વ્યક્તિને પરત કરતા મૂળ માલિક લક્ષ્મણભાઈએ મુસ્લિમ ઘાંચી સમાજ સંગઠનના હોદ્દેદારો તેમજ રિક્ષા ચાલક ફિરોઝભાઈનો આભાર માન્યો હતો. લક્ષ્મણભાઈ રાઠોડ તેમના સંબંધીને એચસીજી હોસ્પિટલ સારવાર અર્થે દાખલ કર્યા હોય તેમની ખબર અંતર પૂછવા માટે ફિરોઝભાઈ માંડવિયાની રિક્ષામાં બેસીને ગયા હોય આ સમયે આ ઘટના બનવા પામી હતી. આ કળિયુગના સમયમાં પણ ઘાંચી યુવક દ્વારા પ્રેરક પ્રામાણિકતા જોવા મળી હતી. અંદાજે ચાલીસથી પચાસ હજારના કિંમતના હીરાનું પડીકું મૂળ માલિકને પરત કરતા મૂળ માલિકની આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા.
લક્ષ્મણભાઈ શંભુભાઈ રાઠોડ, હું ગામ ચકમપરથી આવ્યો છું અને આ હીરાનું પેકેટ બે દી પહેલાં હું રાત્રે આવ્યો હતો ત્યારે કાળા નાળાથી હું છે ને રિક્ષામાં બેઠો હતો, ફિરોઝભાઈ ને ફિરોઝ ફિરોઝ ફિરોઝભાઈની રિક્ષામાં બેઠો હતો અને એસસીજીએ હું મારા સગાને દવાખાને એડમિટ કર્યા હતા તો અહીંયા ગયો હતો અને પછી મને નીચે ઉતર્યો ત્યારે મને ચડી ખબર પડી કે મારું હીરાનું પેકેટ ખોવાણું છે. અને બે દી પછી મારા દાદાના છોકરાને આ સંગઠને વીડિયો જોઈ અને જાણ કરી, પછી મારા દાદાના દીકરાએ મને ફોન કરીને ગામડેથી બોલાવી અને આ મને પાછું આપેલું છે. અંદાજે ચાલીસથી પચાસ હજારનો માલ હશે. અને
ઘાંચી યુવા સંગઠન.
ઘાંચી સમાજ.
ઘાંચીવાય સંગઠને મને માલ પાછો આપેલો છે, એનો ખૂબ ખૂબ આભાર.
Okay okay.